પાંચ ઓગસ્ટ થી માં દશામાના વ્રતનો પ્રારંભ થયા છે ત્યારે બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા દસામાની મૂર્તિને અવનવા શૃંગાર સાથે વેચાણ અર્થે મુકવામાં આવી છે જ્યાં મોટી સંખ્યામાં ભક્તોનો મૂર્તિ લેવા માટે ઘસારો જોવા મળ્યો હતો અષાઢ વદ અમાસને દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે આ વર્ષે પાંચ ઓગસ્ટથી મા દશામાના વ્રતનો પ્રારંભ થશે દસ દિવસ સુધી મા દશામાની મૂર્તિનું સ્થાપના કરી પૂરા ભક્તિભાવ પૂરો પૂજા અર્ચના કરવામાં આવે છે મહિલા દ્વારા મોટી સંખ્યામાં દશામાનું વ્રત પરિવારના કલ્યાણ માટે કરે છે ત્યારે દશામાના વ્રત પ્રારંભ થવાને જૂજ દિવસો બાકી હોય નગરમાં મૂર્તિકારો દ્વારા અવનવા શૃંગાર સાથે મા દશામાની મૂર્તિના સ્ટોલ મૂકવામાં આવ્યા છે જ્યાં બારડોલી વિસ્તારના મા ભક્તોની મૂર્તિ લેવા માટે ઘસારો જોવા મળ્યો હતો અને સાથે સાથે મૂર્તિકારો અને મા ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો જય માતાજી હું યોગ મીનાબેન યોગેશભાઈ લાલ છું હું હિન્દોલિયાથી આવું છું મને 8 વર્ષથી દશામાં પર ખૂબ પ્રેમ ભાવ છે અને ભક્તિ ભાવ છે હું 8 વર્ષથી દશામાં કરું છું અને હું અહીંયા આ રેલવે સ્ટેશનની સામે અંજુબેન ગિરીશભાઈ પ્રજાપતિ એમને ત્યાં